પાલનપુર નગરપાલિકાના સેનિટેશન ખાતા દ્વારા પ્રી મોન્સૂન પ્લાનિંગ માત્ર કાગળ પર જ રાખીને લાખો કરોડોના બિલો બનાવી કચરાના પૈસા ચાઉ થતા હોવાનો નગરપાલિકાના સદસ્ય દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પાલનપુર નગરપાલિકા વોર્ડ નંબર 2માં આવેલા શિવનગર વિસ્તારમાં થઈને ગંદા પાણીનું નાળું કે જે વર્ષોથી ખુલ્લું હોવાને કારણે બારે માસ તેમાંથી વહેતી ગંદકીને કારણે તેની આસપાસ રહેતા હજારો પરિવારો બીમારીના ભયના ઓથાળ હેઠળ જીવી રહ્યા છે. અને તે ઉપરાંત આ વિસ્તારના રહીશોએ કે જેઓ નિયમિત તમામ પ્રકારના વેરા ભરતા હોવા છતાં પણ તેમની નગરપાલિકામાં થયેલી રજૂઆત સામે આંખ આડા કાન થતા હોવાની રાડ ઉઠવા પામી છે. લોકોની રજૂઆત પ્રમાણે આ વિસ્તારના નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યો આ રસ્તા પરથી પોતે પસાર થતા હોવા ઉપરાંત તેમના ધ્યાને આ વિગતો હોવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા હોવાથી અન્ય વોર્ડમાંથી ચૂંટાયેલા જનહિતેચ્છુ નગરપાલિકા સદસ્ય એવા આશાબેન રાવલે આ બાબતે સક્રિય થઈ પ્રજાનો અવાજ બની ટુડે ન્યૂઝ સામે નગરપાલિકાની નિષ્ક્રિયતા બાબતે અને પ્રી મોન્સૂન પ્લાનિંગની કામગીરી યોગ્ય રીતે ન થઈ હોવાના કારણે શિવનગર, પાયોનિયર ડેરી, નક્ષત્ર ફ્લેટ તથા નાળાની આજુબાજુમાં રહેતા હજારો પરિવારોનું આરોગ્ય જોખમમાં હોવાનું જણાવતા કહ્યું હતું કે
પાલનપુર શહેરમાં જે અત્યારે તાજેતરમાં કેટલાક કોટ અંદરના વિસ્તારોમાં કોલેરાના કારણે કેટલા રહીશો, કેટલા લોકોને નુકસાન થયું, એમાં ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની નિષ્કાળજી છતી થઈ છે. હવે એ સમયે થયા છતાં બી હમણાં તો અહીંયા જ આપણે આ સ્થળ પર ઊભા છીએ. આ શિવનગર પાયોનિયર ડેરી તરફના ઓપન નાળું છે. આ નાળાની અંદર બારડપુરા, પથ્થર સડક, સાત સંચા, કોટ અંદરના મોટા ભાગના વિસ્તારોનું પાણી આ નાળામાંથી પસાર થાય છે. નગર સામે પ્રી મોન્સૂનની કામગીરી જે થવી જોઈએ, ચોમાસું સામે છે, નગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરી પૂરી કરી જ નથી. આ નાળું આપ દેખી રહ્યા છો, લગભગ આ જે અત્યારે દેખાય છે એના કરતાં બી 5થી 6 ફૂટ પણ નાળું ઊંડું હતું. સફાઈ થઈ હોત તો આ નાળું અત્યારે છીછરું ના હોત. આ જે નાળાના કોટે લગતી શિવનગરથી છેક પાયોનિયર ડેરી સુધી અહીંયા આગળ કોટના સાની અંદર બધા ગરીબ પરિવાર રહે છે. આ પરિવારોની અંદર બી જો નાળાની રેગ્યુલર સફાઈ ન થાય, ઊંડું કરવામાં ન આવે તો જ વધારે ભારે વરસાદની અંદર જો પાણી ભરાય તો લોકોને બી નુકસાન થશે. આરોગ્ય માટે થઈને કહીએ તો આ નાળું ઓપન નાળું છે. આની અંદર વપરાશના પાણીની સાથે સાથે નગરપાલિકા દ્વારા ડ્રેનેજના પાણીનો કોઈ ઉકેલ ન હોવાના કારણે આ પાણીની અંદર ડ્રેનેજના પાણી પણ મિક્સ થાય છે. એ ખૂબ જ ગંભીર બાબત છે. એ શહેરના લોકોના આરોગ્ય માટે થઈ અને સામે ચોમાસાની અંદર જો બી કોઈ પાણી મિક્સ થશે તો એ લોકોના આરોગ્ય માટે થઈ અને ભારે નુકસાનકારક થશે. જેથી નગરપાલિકાએ આવા જે ઓપન નાળાની અંદર તાત્કાલિક જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. પ્રી મોન્સૂનની કામગીરી જે નબળી છે એને જે તે નગરપાલિકાના સેનિટેશનના અધિકારી હોય, આવા જ્યાં જ્યાં ઓપન નાળા પાલનપુર શહેરમાં જતા હોય એણે માત્ર એજન્સીને સોંપી દેવાથી કામ પૂરું નથી થતું. એમણે આવા એરિયાનો સર્વે કરવો જોઈએ અને જ્યાં જ્યાં કામગીરી પૂરી નથી થઈ, સંતોષકારક નથી થઈ, એવા નાળાઓની ચેમ્બરોની સફાઈ કરાવવી જોઈએ, તો જ પાલનપુરના શહેરનું હિત જળવાશે. હવે અગાઉ જે આપણે જોયું કે આ જે નાળું છે બારડપુરાથી ગાયત્રીનગર, કંથેરિયા હનુમાન, શિવનગર સોસાયટીના પાછળથી આ જે નાળું પસાર થઈ રહ્યું છે અને આ પાણી આખા શહેરનું પાણી અહીંયાથી લડવી નાળામાં જઈ રહ્યું છે. આ જોઈ રહ્યા છે જે બોક્સ કન્વર્ટ બનાવેલું છે, આ પહેલાં ખુલ્લી જગ્યા હતી. ક્યાંક ને ક્યાંક કોઈના સ્વાર્થ માટે થઈ અને આ જે ખુલ્લું વહેણ જે જતું હતું એને બોક્સમાં કરી નાખ્યું છે. જે સફાઈ થવી જોઈએ, આ બંધિયાર જે થઈ જાય છે એના કારણે એની સફાઈ થતી નથી અને એનો ભોગ ને ભોગ ક્યાંક ને ક્યાંક શહેરના નીચાણવાળા વિસ્તારના લોકો જ બને છે. નગરપાલિકા આવી મિલીભગત ન રાખી અને જ્યાં જ્યાં આવી જે પાણીના વહેણ હોય એને ખુલ્લા કરવા જોઈએ અને પ્રોપર સફાઈ થવી જોઈએ, તો જ શહેરનું હિત જળવાશે. આજે શિવનગર પાયોનિયર ડેરી તરફથી પાલનપુર શહેરના કોટ અંદરના મોટાભાગના વિસ્તારનું વહેતું આ પાણી છે. પ્રી મોન્સૂનની નગરપાલિકા જો વાતો કરે કે પ્રી મોન્સૂનની કામગીરી અમે કરાવી છે, લાખો રૂપિયા પ્રી મોન્સૂનના ચૂકવવાના થાય છે, ત્યારે આપ જોઈ રહ્યા છો કે હાલ અત્યારે કઈ હાલતમાં ઓપન નાળું છે. આગળ બી આ રીતે આખું નાળું ભરેલું છે. જો આ નગરપાલિકા માત્ર ને માત્ર પેપર ઉપર પૈસા બનાવવાની વાતો કરતી હોય અને જો આ નાળાની સફાઈ ન થવાના કારણે લોકોને કંઈ બી તકલીફ પડી તો જે તે નગરપાલિકાના જવાબદાર અધિકારી જે હશે, જે પ્રી મોન્સૂનના નામે માત્ર બિલો બનાવવાના છે, એને ખોટા નાણાં ચૂકવવામાં આવ્યા તો અમે એની સામે ફરિયાદ દાખલ કરીશું. નગરપાલિકાના જવાબદાર અધિકારીએ આવા વિસ્તારોનો સર્વે કરવો જોઈએ અને સુપરવિઝન, જે સુપરવાઇઝર હોય, અધિકારી હોય, એને રૂબરૂ અહીંયા આગળ આવી અને એજન્સીએ શું કામગીરી છે એની સ્થળ તપાસ કરવી જોઈએ. એ એમની ફરજમાં આવે છે, એ એમની ફરજ પૂરી કરતા નથી. નગરપાલિકાના અધિકારીઓને માત્ર એસી ઓફિસમાં બેસવાની અને બેસીને માત્ર બિલો બનાવ્યા સિવાય બીજો કોઈ રસ નથી.
1.5 મહિના તો કચરો પડ્યો છે, પણ કોઈ ઉઠાવવા આવતું નથી અને આ પાણી ઉભરાઈ ઉભરાઈને જાય છે નેકોમાંથી. નાની નાની પાઇપો નાખી દીધી.
પાઇપો ખુલ્લી હતી નેકો, તો મેં પાઇપો નાખી દીધી, કોઈ ના આવડ્યું તો કે.
કઈ સોસાયટી છે આ?
હે?
કઈ સોસાયટી?
શિવનગરમાં.
અચ્છા, અહીંના ચૂંટાયેલા સભ્યો કોણ છે?
આ વાલ્મીકીપુરાના રસ્તા ઉપર.
ચૂંટાયેલા સભ્યો કોણ છે નગરપાલિકામાં?
ત્યાં ત્રણ માળીને આ અતુલભાઈ, રાજુ માળીને બધા અહીં ગયા ત્રણ જણા.
એ લોકોને રજૂઆત કરી તમે આ સંદર્ભે?
હા, આ રજૂઆત તો આવી એટલે હમણાં આ આવ્યા હતા ખોદવા, તો એ વખતે કીધું હતું.
તો શું કીધું પછી?
પણ આ કચરો કે આ ખોદી ગયા અને કચરો ના ઉપાડ્યો.
શું નામ છે કાકા તમારું?
મારું નામ મનુભાઈ પ્રજાપતિ, મનુભાઈ શંકરભાઈ પ્રજાપતિ. મલબાર સોસાયટીમાં રહું છું. મારે આ સિટીમાં આવવા જવાનો રસ્તો આ રહ્યો છે. અહીંયા આગળ બહુ જ ગંદકી હોય છે. કાયમી માટે અહીંયા આગળ પાણી ફૂટે છે અને કહેવામાં કોર્પોરેટરના ઉપર ધ્યાન રાખવામાં આવ્યું તેમ છતાં કોઈ જાતનો નિર્ણય કરવામાં આવતો. હરિજન બચારો સફાઈ કામદાર રોજ આવે છે સફાઈ કરવા અને રોજ એને કચરો કાઢે છે, પણ અને પાણીનો બી ગમે તેમ બગાડ થાય છે. એટલે આના માટે કોઈ ધ્યાન આપતું નથી. કેટલી સમય રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી.
ક્યાં રજૂઆત કરી તમે?
આ બધાને કહેવામાં આવે છે કોર્પોરેટર અહીંયા આગળ અમારી આ સોસાયટીના વચ્ચે બે કોર્પોરેટર રહે છે.
કોણ કોણ? શું નામ છે એમનું?
એક પ્રજાપતિ છે ને એક રાણા છે.
હા.
બંને અતુલ પ્રજાપતિ ને રાણા છે ભાઈ.
હમ હમ.
એ બંને જણા અહીંયા આગળ રહે છે. રોજ એમને આવવા જવાનો રસ્તો છે, તેમ છતાં પણ કોઈ એમને મ્યુનિસિપાલિટીમાં જઈને કોઈ પોતે કોઈ કશું કહેતા નથી.
ભરત ઠાકુર સાથે bureau report, today Gujarati news.